નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ છે. ઉધના વિસ્તારના મહાવીર કોમ્પ્લેક્સમાં એક કાંટા બનેલ હત્યાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. આ ઘટનામાં સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં એક યુવાનને જાહેરમાં બેદરદી રીતે જીવલેણ હુમલો કરતો જોવા મળ્યો. પ્રાપ્ત વિગતો અનુસાર મૃતક સુભાષભાઈ, જે એક વાહન ચલાવતા હતા, મહાવીર કોમ્પ્લેક્સના વિસ્તારમાં આવી રહ્યા હતા. એ સમયે આરોપી નીરજ ગંગારામ સાથે વાહનને લઈને બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી દરમિયાન આરોપી નીરજે તેના સાથે લાવેલી ચપ્પુ કાઢી અને સુભાષની છાતીમાં ઘસી મારી દીધી. ઘટનાને લઈને સ્થાનિક લોકોએ ઝડપથી હલચલ કરી અને હત્યારા આરોપી નીરજ ગંગારામને પકડીને પોલીસને સોંપી દીધો. સુભાષભાઈની ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ હત્યાની ઘટના બાદ સુરતના ઉધના વિસ્તારમાં ચિંતાનો માહોલ ઊભો થયો છે. પોલીસ તપાસમાં લાગી ગઈ છે અને કાયદા અનુસાર કાર્યવાહી ચાલુ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.